નડિયાદ સરદાર પટેલ સ્ટેચ્યુ નજીક આવેલ સરદાર ભુવનની છેતાળીસ દુકાનો પર આખરે મનપાનું બુલડોઝર ફરી વળ્યું. ઓગણીસો બાસઠમાં બનેલી આ દુકાનોને લઈ લાંબા સમયથી ચાલતા વિવાદનો આજે અંત આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલી મુદત પૂર્ણ થતાં મનપા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું. ગઈકાલ સુધી તમામ દુકાનો ખાલી કરવા દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કાંસ પર બનેલી અને અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી આ દુકાનો તોડી પાડવાનો નિર્ણય લેવાયો હતો. દુકાનદારો માટે ડ્રોની પ્રક્રિયા પૂર્ણ કરીને કસીભાઈ પાર્ક નજીક પતરાના શેડમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ હતી. વહેલી સવારથી જ દસ જેસીબી મશીનોની મદદથી દુકાનો તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મનપા કમિશનર જે એસ સોલંકીએ જણાવ્યું હતું કે જર્જરિત બાંધકામથી કોઈ જાનહાનિ ન થાય તે હેતુસર આ કાર્યવાહી કરવી જરૂરી હતી. કામગીરી દરમિયાન પોલીસ તેમજ મનપાના કુલ સો જેટલા કર્મચારીઓ બંદોબસ્તમાં મુકાયા હતા. બીજી તરફ દુકાનદારોએ પણ આરોપ લગાવ્યો હતો કે દુકાનો જર્જરિત ન હોવા છતાં મનપાએ દાદાગીરી અને મનમાનીથી કાર્યવાહી કરી છે. દુકાનદારોનું કહેવું છે કે તેઓ કોર્ટમાં ગયા છે અને ન્યાયતંત્ર પર તેમને પૂરો ભરોસો છે.